હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે નવી જ સુખડીની રેસીપી શેર કરવાની છું. આ sukhdi હેલ્ધી, વિટામિન્સ તેમજ પોષક તત્વોથી ભરપૂર છે. આ sukhdi નાના મોટાને ખૂબ જ ભાવશે. ખૂબ જ ઓછા સમયમાં એકદમ ઝટપટ એવી તૈયાર થઈ જાય છે. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા મેં ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને એમાં આપણે એક મોટી ચમચી ઘી ઉમેરી અને ઘીને આપણે સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો આજે આપણે ડ્રાય ફ્રૂટની sukhdi બનાવી રહ્યા છીએ. તો એના માટે અડધો કપ બદામ, અડધો કપ કાજુ, એક ચોથાઈ કપ અખરોટ અને વન થર્ડ કપ મેં પિસ્તા લીધેલી છે. તો અહીંયા તમને જે પણ ડ્રાય ફ્રૂટ ગમે ને એ તમે લઈ શકો છો અને વધારે ઓછા માપમાં પણ તમે લઈ શકો છો. તો ધીમા તાપે એને આપણે બેથી ત્રણ મિનિટ માટે સરસ એવી એની સુગંધ આવે ને અને કાજુનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને આપણે રોસ્ટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા કાજુનો હલકો એવો કલર બદલાઈ ગયો છે. તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. તો ફરીથી એ જ કઢાઈમાં મેં અડધો કપ મખાના લીધેલા છે. તો એને પણ આપણે સરસ રીતે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ધીમા તાપે રોસ્ટ કરી લેવાના છે. મખાના ક્રિસ્પી થયા કે નહીં તે તમારે આ રીતે તોડી અને ચેક કરી લેવાનું. ભૂક્કો થઈ જાય એટલે સમજવાનું કે સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. એને પણ આપણે કાજુ, બદામ અને પિસ્તાની સાથે ઠંડુ કરવા રાખી દઈશું અને ગ્રાઇન્ડ કરતી વખતે અમુક બીજી વસ્તુ ઉમેરીશું અને ગ્રાઇન્ડ કર્યા પછી એને આપણે માપી લઈશું કે જેથી ગોળ કેટલો ઉમેરવો ને એનું આપણને પરફેક્ટ માપ ખબર પડી જાય. તો ગ્રાઇન્ડ કરવા માટે મોટા મિક્સર જારમાં ઉમેરી દઈશું અને સાથે જ અહીંયા મેં અડધો કપ કાચી સિંગને શેકી અને એના ફોતરા કાઢીને લીધેલી છે. એક ચોથાઈ કપ મેં મગજતરીના બી લીધેલા છે. તો જે તમને ડ્રાયફ્રૂટ પસંદ હોય અને જે પણ ઘરમાં અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. તો મિક્સરને ઓન ઓફ ઓન ઓફ કરી એ રીતે આ રીતેનું કકરું હોય ને એ રીતેનું, કાં તો પછી સોજી કેવો દાણેદાર હોય ને એ રીતેનું આપણે ગ્રાઇન્ડ કરી અને એક વાસણમાં કાઢી લઈશું અને હવે આપણે એને માપી લઈશું. તો ઘરમાં રહેલી વાટકી કે કપ કોઈ પણ એક માપ તમારે અહીં સેટ કરી લેવાનું અને એ માપ પ્રમાણે પછી આપણે ગોળ ઉમેરીશું. તો અહીંયા મેં આ રીતે ચમચીથી સરખું કરી દબાવીને નહીં પણ કપને હલાવીને ભર્યો ને તો સવા બે કપ આપણું ડ્રાય ફ્રૂટનું મિશ્રણ છે. હવે અહીંયા મેં ફરીથી એ જ કઢાઈ લીધી છે અને કઢાઈમાં અડધો કપ મેં દેશી ઘી ઉમેર્યું છે.
ઘીને સરસ રીતે ગરમ થવા દઈશું અને જો જરૂર પડશે ને તો પાછળથી આપણે ઉમેરીશું. હવે અહીંયા મેં એક કપ દેશી ગોળ લીધેલો છે. ગોળને તમારે આ રીતે ઝીણો સમારીને જ લેવાનો કે જેથી બધો ગોળ એકસાથે ઓગળી જાય. અને જો તમને sukhdi થોડી વધારે sweet પસંદ હોય ને તો સવા કપ જેટલો પણ તમે ગોળ લઈ શકો છો. તો ધીમા તાપે એને સરસ રીતે ઓગળી જાય ને ત્યાં સુધી આપણે પકવવાનો છે. તો ગોળ અહીંયા સરસ રીતે ઓગળી ગયો છે, પરંતુ હજી એને કન્ટિન્યુ ચલાવતા રહી અને થોડી વાર માટે પકવી લઈશું. તો તમે જોઈ શકો છો ગોળમાં સરસ રીતે બબલ્સ દેખાવા લાગ્યા છે અને ગોળ સરસ રીતે ઉપર ફૂલી ગયો છે. તો આ રીતેનો ગોળ ફૂલી જાય ને ત્યાં સુધી તમારે પકવી લેવાનું, એટલે તમારી sukhdi એકદમ સોફ્ટ અને મોંમાં મુકતા જ ઓગળી જાય ને એવી તૈયાર થશે. આ સમયે હવે ગેસને મેં સાવ ધીમો કરી દીધો છે અને જે ડ્રાયફ્રૂટનું આપણે મિશ્રણ તૈયાર કરીને રાખેલું એને ઉમેરી અને ફટાફટ આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરતી વખતે મિશ્રણ તમને થોડું પણ કોરું લાગે, સરસ રીતે બાઇન્ડિંગ નથી આવતું એવું લાગે ને તો તમારે થોડું ઘી ઉમેરી દેવાનું. પરંતુ આ માપ સાથે તમે બનાવશો ને તો તમારી sukhdi પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો સરસ રીતે બાઇન્ડિંગ પણ આવી ગયું છે અને મિશ્રણ એકસાથે ભેગું પણ થઈ જાય છે. આ રીતેનું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું. અને અહીંયા મેં પહેલાંથી જ ઘીથી ગ્રીસ કરીને પ્લેટને તૈયાર કરી લીધી હતી, એમાં ઉમેરી દઈશું અને ફટાફટ એને આપણે આ રીતે સરસ રીતે સેટ કરી દેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરી વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. કોઈ પણ જાતના લોટના ઉપયોગ વગર આ sukhdi બનાવી છે એટલે વિટામિન્સ અને પોષક તત્વોથી ભરપૂર એવી તૈયાર થાય છે. વાટકીની નીચે ઘી લગાવી અને મેં પ્લેટને સરસ રીતે સ્મૂથ કરી લીધેલી છે અને એક કલાક માટે મેં પ્લેટને સેટ થવા માટે રાખી દીધી હતી. એક કલાક પછી હું કટ કરી રહી છું. તો જે શેપમાં તમારી sukhdi કટ કરવી હોય ને એ શેપમાં તમારે કટ કરી લેવાની. તો ડ્રાયફ્રૂટથી આ sukhdi બનાવી છે એટલે વિટામિન્સ અને પોષક તત્વોથી ભરપૂર એવી તૈયાર થાય છે અને એકદમ સોફ્ટ એવી તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો. અને ઇઝીલી ડીમોલ્ડ પણ થઈ જાય છે. તો જો બાળકો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય ને તો તમે નાના મોટા અને બાળકોને રોજ આ રીતે એક ટુકડો ખવડાવશો ને તો એમને બધા જ વિટામિન્સ મળી રહેશે. તો જો તમે કોઈ દિવસ આ રીતે ડ્રાયફ્રૂટની sukhdi ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો. એ એકદમ ઇઝીલી તૂટી જાય છે અને સરસ રીતે ઇઝીલી ભૂકો પણ થઈ જાય છે. આ સુખડીને તમે એરટાઇટ ડબ્બામાં ભરી ફ્રીજમાં રાખી અને વીસથી પચીસ દિવસ સુધી આરામથી ખાઈ શકો છો.